હલો.
પેલા વનરાજભાઈ નો ફોન આવ્યો હતો ભાઈ
એના માટે?
કે નાગદાન આઈને મેં મારા ઘરે બોલાયો હોય એની આખી ફેમિલીને.
એના માટે પણ હા બોલ, હા હવે પૂછ એના માટે એમ.
વાત તો સાંભળો પણ કે એને માન નાખો કે.
ના ના, એ આપણે ના કરાય.
મેં કીધું ને હું ભાઈ અમારા કાયદા વિરુદ્ધ અમારે જવું જ નહીં, અમારામાં એ આવતું જ નહીં.
નહીં નહીં, એ આપણે કાયદો હાથમાં લેવાનો થતો જ નથી ને.
હમ
તો આવી રીતે ફોનમાં ના કરતો ને બેન, તો તું હલવાઈ જાય કે ખોટે ખોટો.
હા, તો મને કે તું એ નીરજના લાઈનમાં લે, લાઈનમાં લે, એટલે હું તમને ફોન કરતો હતો.
હા પણ મારે ફોન ચાલુ હતો ભાઈ, જામનગર.
હા એટલે જ ને, અભી હાલ જ એમનો ફોન કાપ્યો મેં.
કર કર કોન્ફરન્સમાં લે.
ચાલુ રાખો.
તમે જે વ્યક્તિને કોલ કર્યો છે તેને તમારો કોલ હોલ્ડ પર રાખ્યો છે. કૃપા કરી લાઇન પર રહો.
आप जिस व्यक्ति से बात कर रहे हैं उन्होंने आपके कॉल को होल्ड पर रखा है, कृपया लाइन पर बने रहिए।
હાલો હાલો,
હલો,
બોલો સર.
બોલો વનરાજભાઈ, જય ભીમ.
જય ભીમ. તમે આવી જાઓ, મારી વાત સાંભળો, મોકો છે.
ના ના ના, સાંભળો, હું કાયદો હાથમાં નહીં લેવો, બાકી તો મારી વાત સાંભળો.
પણ મારી વાત તમે મારી તમે તમે આખી વાત આ રાજકારણ કહેવાય.
ના ના,
સાંભળો સાંભળો, ડીડી સોલંકી સોલાવી દે.
તમ મારી નહીં નહીં, કાય કાયદો હાથમાં લેવાનો થતો જ નથી.
તમે હુકમ ટેન્શન લ્યો અને તમે તમે જાણ કરી. સાંભળો, તમે નહીં આવો, સાંભળો, તમે નહીં આવો અને મને એટલી ખબર પડે કે તમે નાગદાને પહોંચી ગમ નથી.
ના ના, એ તમે એ પંપ મારો એ નહીં, તમને ગાળો દીધી તમારા સમાજને એટલે.
ના ના ના, માં
બાકી મેં તો એમને સાંભળો, એની મા બેને કરી નાખી ગાળો દેવામાં.
એમ નહીં. સાંભળો, નાગદાનભાઈ કીધું હે, નાગદાનભાઈ મને કીધું હે કે જે જે મંડળ તને ફોન આવ્યો હોય ને એને કહી દે કે નાગદાન આવીને આવે અને એની માં હવા સર હું આપી ને તો મને ભલે મને માન નાખે.
ના ના, એ સોદી નો ખોટું બાર તમે એમ નહીં, સાંભળો, લ્યો કોન્ફરન્સમાં એને કે વડોદરા વ્યો જતો એને કહીએ તો આપણે જોઈ લેવો.
એમ નથી.
ચલો મોકલાવો વડોદરા,
હાલો હાલો હાલો, વડોદરા હાલો, અહીંયા આવે અને વડોદરા હું એને ભેગો આવું
લઈ આવો. આપણે એને જેલની હવા ખવડાવી દે થાય.
અને તમે નહીં મારો તો?
મારું કાયદા નથી, કાયદાથી ઉપર હું નથી, મારો બાપે નથી.
અરે પણ તમને તો બીજી સોલંકી છોડાવી દે.
ના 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 ના, હું તમને છોડવા નહીં, મારી વાત સાંભળો ને, પણ કાયદાની રીતે લડવા દો ને.
તમારો સમાજ પચીસ પચાસ લાખ રૂપિયા છોડાવી દે. અરે કાકા, તને સમાજ સાંભળ, એમ નહીં એમ નહીં, તને સમાજ ઓળખતોય નથી, તઈ શું નીકળી પડ્યો હો?
હું કામ ને આપણે ખોટા ખૂન ખરાબા કરવાના? કોને?
તો તું અસલ હોય ને તો
ઓય, મને તને ના કર, ભોસડીના ફોન ના કરતો બીજી વાર. તારી માને ચોદું હું તું ના કરતો, તું જે હોય એ ભોસડીના.
અરે પાણીયારી ના
તું તારા પાવર કરતો તો તે દાડે કે ગાંડમાં જઈને ભડાકો કરતો, ભોસડીના જઈને ભડાકો કર ને તારી માને ચોદું.
અને હમણાં હમણાં આ સાંભળ, નાગદાન આહીરને ગોતરું
મને સલાહ દેજો, ભોસડીના ફોન નહીં કરતો બીજી વાર.
તો તું આવી જા.
એ નિકોલ, આ ભોસડીના સમજાઈ દેતો.
તો એ બીજી વાત કરીમાં, હા બસ, બીજી વાત કરીમાં આવી જા, ઉપર આવી જા.
તારી માને ચોદું, મને ફોન ના કરતો બીજી વાર. ચૂત મારી ના, તારી માને લંડ ગાલે. તું ભોસડીના મને પંપ મારવા આવ્યો, ચૂત મારી ના.
તે કર્યો મેં કર્યો.
ઓય નિકોલ, કહી દે ભોસડીના ને,
વનરાજ, એ વનરાજ માપ, વનરાજ માપે રે, એમાં મજા હે. તું ખબર હે, તું અમારી અમુક ખેલ કરવા આવ્યો ને, અમને ખબર હે બધી હો.
તારી માને ચોદે ફોન ના કરતો બીજી વાર મને.
વનરાજ, તું અમને ધંધે લગાવવા
પણ એમ નથી, હું
ભોસડીના.
આવ્યો ને.
તમને.
તું ભોસડીના મને એમ કે તું તું તાણી કાઢેલો છો, તારી માને લંડ ખાલે.
સાંભળો, હું તમને સાથ આપું,
તું તે દાડે બોલ્યો તો કે હું ભડાકો કરું, જા ભોસડીના, તારામાં તેવડો હોય તો.
પણ તમે પણ તમે પણ તમે હેઠા પડ્યા હોય.
મને મને પંપ મારવો ભોસડીના?
બાઈક અંદર લઈ લે.
હલો હલો,
મૂકો હાલો ને હવે નિલેશભાઈ, મૂકો હવે આને.
ના સાંભળવા દે ને, મૂકવાનો એના
હા
એમ નહીં.
માટે એ ફોન કાપો છો ભોસડીનો.
હાલો હાલો હાલો, મારી સાંભળો, હું તાણી કાઢેલો હોઉં, તમે હેઠા પડી ગયા તો આવી જાઓ.
તો ભોસડીના હું લડી લે મારી રીતે, તું મને સલાહ ના દેવા આવતો ચોદીના.
પણ એ તો એને મને સાંભળ, એને મને ભાઈ કીધું, તો એને મને
અ ભોસડીના તું મારો દાડિયો છો? હે, મને
લાવ
કીધું,
સલાહ દેવા આવ્યો?
ના શું હે?
એને મને કીધું કે વનરાજને બોલાવી લે.
હા ચાલ, હા આપત લેવાનું.
હા, હમણાં એને વાત કરાવું.
મારે કોઈના જોડે વાત જ નથી કરવી. એ દલાલી ના કરતો જે
એમ નથી,
આપણો ભાઈ.
એને કીધું. મારે જે કરવું હશે ને હું કાયદા રીતે કરી લે.
શું કહો તમે?
નિકોલ એને કહી દે,
એ લાય ગાડી લાય મારી છે. ઉતર નીચે, અરે નીચે ઉતર તું.
હાલો, હા બોલો. હલો,
નિકોલ કહી દે ને, બીજી વાર ફોન ના કરે મને, નહીતર હું છે ને ઇજ્જત નહીં રાખું હવે તારી
એ હવે ભાઈ વનરાજ ફોન બોન ના કરતો.
એમ નહીં, બસ તો આવી જાય ને ભાઈ.
રીતે આવી રીતે. કહી દે એને, ઉકારો તુકારો ના કરે મને. હું જે છું ને
એક ટેમ્પો સાંભળ, ઓલા હકુભા ગઢવી કે ઓલા હકુભા ગયા હકુબા ના,
હમ અરે એની માને ભોસડો, તારી માને ભોસડો, મૂકને લોડા ફોન.
તો હકુનો મોઢામાં લઈ લે ને તું ન્યા જા, મને ખોટી સલાહ ના દે. ફોન મૂકી દે.
અરે યાર ફોન પર આટલું બધું ચાલે.
હમણાં ઓલા હકુભા ને કાઠીને ફોન કરું.
તારે જેને કરવો એ કર.
એમ નહીં, તો એમ કે ને હકુભા માંગી ગયો.
અરે તું લઈ લે, હકુન લાઈનમાં લઈ લે.
અરે જે હોય અહીંયા મને કોઈ ફરક ના પડે. તારે જે હોય તો તારે લેતો આવજે,
હા
પણ તો ભાઈ આવી જાવ ને, હું અહીંયા
હકુ મોટો કિંગ હે,
તારા જે હોય એને લેતો આવજે, બરોબર?
હું બહુ મોટી મોટી ફોન ઉપર કરો.
મને કોઈ ફરક નહીં પડે.
હકુ મોટો કિંગ હે.
પણ એમ નહીં,
અને ના તું મને બીજી વાર સલાહ ના દેતો, એ હું મારી રીતે કાયદાકીય રીતે લડી લે. હા હા બસ, મને બીજી વાર ફોન ના કરતો હવે.
હા લડી લે ભાઈ, તું મન ન કરતો.
મેં નહીં કર્યો, તને સેળ પડી હતી.
અમે તને કોઈ દાડો ફોન કર્યો આમેથી?
અરે ભાઈ, આ તો તું મારો મિત્ર હતો ને, એટલે
મિત્રની માની ઠોકીશ, મારે
અહીં અમે કોઈ મિત્ર
મને મોકો મળ્યો.
કાયદાકીય રીતે હું લડી લઈશ.
મિત્ર ભાઈ, અમે મિત્ર નહીં, અમને ધંધે ના લગાડ ભાઈ. અમે
હા,
મને મોકો મળ્યો, એમ નહીં, મને મોકો મળ્યો, ઓલો આવે
અલીગઢથી નહીં આયા,
અરે
આપણો
અમે અલીગઢના નહીં, અમને ચોથા ના શીખવાડતું.
મોકાની ના ઠોકે તું, તો તારી ગાંડમાં જાણ નથી, પતાઈ દે.
પણ એમ નથી,
ના તને માબુ નામું ગાળી દીધી અહીંયા તોડી લઈને ભડાકા કરીને અમને શું કરવા અમારા ઘરે બંદૂક ફોડે.
હે તું કર ને, અમને હું કેમ ચડાવે?
આપણો દુશ્મન આવે બરાબર.
તારી ગાંડમાં જાણ નથી, તારી ગાંડમાં જાણ નથી, તું કર બડાકા. તારી પાસે સ્કોર્પિયો છે, તું રાજનીતિ વાળો છો.
અરે મારી તો મહેમાન થઈને મારે શું ભડાકા
અને છ કલાકનો ટાઈમ હતો, વધારે નતો.
હે, છ કલાક નો ટાઈમ હતો.
અહીંયા આવે એમ નહીં હકુજી, હા ભાઈ,
હે, ઘૂસી ગયો પાછો. એટલે એ સાંભળ, તારી જેવા ચોદું નથી કે તું દાણા નાખીને કબૂતરા ખાવા બે. હા, આ જીત્ય
હા
હે હા, ટેમ્પો આગળ શું કરે?
નિલેશ છે. હા, માપ મારે તું ચોધી ના, તને રાજનીતિ આવડે ને મને બહુ આવડે. હા, અને નિકોલ
હા
હા ભાઈ,
આ ઓડિયો ચડાવું છું આગળ, ભોસડીનાને ખબર પડે ને.
ચડાવો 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 ચડાવો, આને જ ચડાવો કે નાગદાનને મારવાનું કાવતરું આ કરે અંદર આને ઝઘડા કરાવે.
હા, આને ચડાવું આગળ. હા, આ ભોસડીનો આપણને દાણા નાખે માં ચોદામણો.
હા, ચડાવી દો.
આ રાજનીતિ આપણા જોડે કરે ભોસડીનો. તને ખબર છે પેલા જોડે હું બોલ્યો હોય?
હા આપણા ચોથા શીખવાડા.
હા, તો ભોસડીના તું જોઈ દે, તું તું કેવો છો ખબર છે?
એમ નહીં, તમને કે સપોર્ટ આપું તો તમે એમ નહીં,
ફોન રાખી દે, તારી ઇજ્જત હારું તેનું તારી, તું મારા બાપની ઉંમરનો છો, મારે તને ગાળ નહીં દેવી હવે બીજી વાર. ફોન રાખ ભોસડીના.
તો તમે પાણીયાર હોય તો આવી તારી નાખે ભલા માણા, મોબાઈલ ઉપર ન હાલે.
ભોસડીના જાને, તારી ગાંડમાં છાણ નથી, ચૂત મારી ના.
પણ હા ભાઈ, પણ
હે, તું એમ કેતો તો ભડાકો કરું ગાંડમાં, તે કેમ નહીં કર્યો? ભોસડીના એની ગાંડમાં ઘુસી ગયો પાછો. મને કે છે તારામાં પાવર નથી એમ.
લગાવી આગળ.
હાલો મારી ગાડીમાં તમારી ગાડીમાં છે ને બે જણા
હે નિકોલ, ભોસડી ના મારી સામે આવશે ત્યારે હું તને ફાડી નાખી કાયદાકીય રીતે.
નહીં મારી એટલે બે કલાક પછી આ લોકો જાય ને બસ પછી
તું ચોદી ના તારી ગાંડમાં છાણ નથી, તારી તો મા બેન એક કરી ભોસડી ના, તોય તું ભોસડી ના એની ગાંડમાં ઘૂસવાઈ ગયો.
એમ કરો કે તારી સામે નાગદાન કાપી નાખી. નહીં
અમારામાં એના આવે કોઈ દી જિંદગીમાં.
પાણીની ચોરી જોડે વાડું કરાવવા નાગદાનને.
નાગદાન તારી સામે આવેલ તો કાપી નાખી ને.
કાયદાકીય રીતે એની માં ચોદી નાખે કાયદાકીય રીતે. અમારો કાયદો બહુ મોટો છે.
કાયદો કાયદો કાયદાનું કામ કરે.
હા, તારો બાપ છે ને ગોરીમાં ગયો ને એને ખોદીને કઢાવે કે આ નતો કાઢો આને.
તે શું કીધું? નહીં, તે શું કીધું કે નાગદાન હું કાપી નાખી.
હા હા, પણ કાયદાકીય રીતે એની માં ચોદી નાખી તું તારે કાયદાકીય રીતે ઉભે ઉભો.
એમને મારી સામે આવે કાપી એમ કીધું ને, આજ તારી સામે જ લઈ આવું.
હા કીધું કીધું. હા હા પણ લઈ આય તું તારે, તને ભોસડીના બેન જેલમાં નખાવું. તું ભોસડીના દાડીયો છો,
તું ઝઘડા કરાવો અંદર અંદર.
તું જ ભોસડી ના આવ્યો તો તારી માં ચોદાવા.
હા
હા તો એમ થયું ભાઈ જવા દે, આની ઉંમર લાયક માણસ છે નિકોલ, અને ઘરમાં લગ્ન પ્રસંગ છે, એની કોઈ બેન દીકરી ઉંમર લાયક છે, ખોટા એમને સાંભળે બીજા.
હા
એટલે આપણે જવા નથી દેતા.
હા, વાંધો નહીં, હાલો નિલેશ.
ભોસડી નો આપણને દાણા નાખે કબૂતરા સમજીને.
અરે હાશકી નો સામે દાડિયા
દાડિયા ભોસડી નો તું દાડિયો છો, તારી માને ચોદું. તને મારે ગાળ નથી દેવી પણ દેવી પડે માં ચોદામણા.
તો પણ તો હા બસ હા બસ હા બસ સર લલિત નો દીકરો આવી જાય.
આ ભોસ મારી ના તું સર્ટિફિકેટ વેચી તારી માને ચોદે. હે ચૂત મારી ના હું દલિત છું ને રહેવાનો. હે તું નહીં કે તો હું દલિત નથી એમ?
પણ તારા હાટું તો મેં નાગદાન ચડાવી
ભોસડી ના તું પાવર વગર નો છો, તારી માને ચોદે, તારી ગાંડમાં છાણ નથી. તું એમ કેતો તો છ કલાકમાં ફટાકડો કરું, આમોથી લાફો માર્યો જ ને તો એમ સમજે કે વનરાજ છે ને મરદના પેટનો છો, તું ભોસડી ના હિજડો છો.
તાઈ કઈ આવતો છે?
જા તારી માને ચોદે, તારી જાતનો છે એટલે તારી ગાંડમાં છાણ નથી. તું જાને, તને તો ગાળ દીધી ફોન કરીને,
એમને અહીંયા કઈ આવતો છે મળવા? સાડા ચારસો કિલોમીટર થાય.
તારી ગાંડમાં છાણ નથી ભોસડીના.
કેટલું?
હે તું અમને તાણ નાખે કે પેલો અહીંયા
એમ નહીં?
હા લે,
આવશે?
હા બસ સાડા ચારસો કિલોમીટર થાય.
હા લે, હવાર હવારમાં નવરો થઈ ગયો નિલેશભાઈ.
અહીંયા કઈ મળવા આવતો છે?
એ ભોસડીના જાને તું શોધીના કારે એની ગાંડમાં ગળી જાય, અમને શું ખબર? તું આરા ગે છો ગાંડમાં રામણો.
અરે આ ડીડી સોલંકી ને કે ને બે લિસ્ટમાં નામ કાઢે, બીજી વાત કરી મને.
તો શોધીના તું છ કલાક નું કેતો તો તું કેમ સ્કોર્પિયો છે તારે ઘરે એલા? હે સ્કોર્પિયો છે કે ખાલી ફાંકા ફોજદારી કરતો તો?
પણ એ મારી આવે મળવા, પણ એ અહીંયા ખુદ આવે કે વંદરભાઈ તમે કીધું એમ.
ભોસડીના તારાથી તેવડ નહીં, ન્યા જઈને એક લાફો મરાણો, તું ભોસડીના અમને બોલાવે ન્યા? તારો દાડિયો છું ચૂત મારી ના, મને સલાહ દે છે કે અહીંયા મારી નાખે એમ.
તો તને બોલાવતો નથી. હા બસ તને બોલાવતો નથી,
હું કાયદાકીય રીતે એની ગાંડ મરાઈને અહીંયા આવવું પડશે વડોદરામાં.
પણ તને બોલાવતો નથી, તને મોકો આપું.
મોકો એની માના ભોસડામાં ગયો ને તું તારી માના
અમારે મોકા નહીં.
પણ તને આપણે મોકો આપું, આપણે નાગદાનનું.
ભોસડામાં જાય, મોકા મારે નહીં જોતા. તો તો એના ઘરે પોકી જાવ, મારા મોકાની જરૂર ના હોય.
હા બસ હા બસ એમને પણ તને તને
મારી પાસે છે ફોર વ્હીલર કે નિકુલ એને.
હા, એને બધી ખબર હે, પણ આ હાથે કરીને ભાઈ એનો ટાઈમ કાઢે આપણી જોડે.
મોકો આપું કે નાગદાનને આપણે તારી નાખી એમ નહીં, પણ એમ
હા હા, આ ભોસડીનો આપણને કબૂતરા સમજીને દાણા નાખે.
હા
નથી, આપણે નાગદાનને તારી નાખી, તને મોકો આપું બોલા માણા.
જાને ભોસડીના મોકા અમારી પાસે છે જેટલા જોવે એટલા.
પણ એમ નહીં, તો પણ તારે મારી સામે દસ જણા લઈને આવી જવાય,
તું અમને ચોદું સમજે, તું ચોદ્યા ચોદું સમજે. હે અમારે મારવું હતો ત્યાં વડોદરા મેં કોઈ નતો કર્યો, હાથ દાડા રહીને ગયો.
પણ એમ નથી.
હે નિકુલ, મને ફોન નતો કર્યો, મારે હું ગમે એને જોડે હાથાપાઈ કરવાની જરૂર જ હતી.
હા હા, ભલે
અરે ભાઈ
કાયદો
આપણાને યાર
સમાજ, હા બસ સમાજ છોડાવી લઈએ આપણે.
કાયદાનું કામ કરશે. અરે પણ મારે નિકુલ આને હું એવું લાગે મને બીક લાગે
એમ નહીં, હા બસ
હું
તો તો હું ચૌદ દાડે એમને
તારે
ઘરે હું મારા ભાઈ, મારે બોલાય એવું નહીં અત્યારે.
રહીને આવ્યો.
કેમ ન છોડાવી દે?
એમ નહીં, ચૌદ દાડે એમને રહીને આવ્યો.
ક્યાં
સમાજ મારી પાછળ મારા ઘરે કેટલા રૂપિયા આપીને ગયો મને એ તને નહીં ખબર, એટલી મને ખબર છે, એ તને નથી ખબર.
ટેમ્પો છૂટો કરાવી લે ને ભલા માણા.
હા, એટલે મને સમાજની પેલી ટેન્શન નથી, પણ મારે હાથે કઈનું કામ ને મારે કાળા કામ કરવાના.
ટેમ્પો તારો
કાયદો છે ને.
ટેમ્પો તારો ફાઇનાન્સમાં છે.
અરે પણ કાયદો છે ને. તું ભોસડીના બોલું બોલું બીજું ફરે, તું એને ગાળું દેવા વાળો તો એની ગાંડમાં ગળી ગયો, મારે તારો કેમ વિશ્વાસ કરવો?
મેં તો તારો મોકો લીધો. સાંભળ,
હે નિકુલ,
નિલેશભાઈ, હું અને અહીં ઘરે હું અને મારા આજુબાજુ વાળા બૈરા બેઠા ને
હા ભાઈ, હા ભાઈ,
પણ કેને પણ એને ચોઈદાને ફરી કોણ ગયું?
એ પડી ગયો માબુ નાબુ ગારું એને ખાધી.
તો ભોસડીના કેને કે તો તારી માચો દાવ અમને આપડે દાડિયા કરે.
હા ભાઈ,
અરે યાર, મારે ફોન ચાલુ હતો ને આઠ નવ ફોન આયા મારી ઉપર.
પણ એમ નહીં, તને મોકો આપું
આઠ નવ ફોન એને હું ભોસડીના તને આપણે કબૂતરા
હા.
મોકો તો કાંઈ કરતો નથી.
સમજે મને જીત્યા નિલેશ ને કે દાણા નાખું તો અહીંયા આવે.
હમ
મારે હું લેવા એને
હમ
પણ નહીં, તને કઈ નહીં થવા દો.
ક્યાં આવવાનું ન્યા? મારે પણ એટલે પણ મને એની બીક લાગે.
પણ હવે પોલીસ, સાંભળ, પોલીસ ખાતું અહીંયા આવી છે.
પણ તો પણ તું પતાવી દે ને, તને એટલી બધી સૂળ છે તો તું પતાવી દે.
નો ટેન્શન તું પોલીસ પણ તું અહીંયા આવી જા, પોલીસ ખાતું અહીંયા આવી છે. મેરામને પતાવી જવાનું થાય, ભલે ચાર જણા આવે, ચૌદ જણા આવે.
મારે પણ હું કામ ને મારવાનો?
પણ એમ નહીં, એટલે આપણે સાંભળ, આપણે એક લફજ મટે.
કાયદો કાયદાનું કામ કરે. ના ના, પણ મારે કરવું જ નથી.
ના ના, તમારા સમાજને ગાડું કાઢે ને
તો તારા સમાજમાં ભોસડીના ઈજડા ભાઈ ક્યાં? હે કાલે ગાળું દીધી તમારા આહિર સમાજને, તો કેમ તારી જ ગાંડ એક બળી? કેમ બીજા કોઈનો વિડીયો નહીં આવ્યો?
માર દે ટેપ, માર દે ટેપ માર દે.
સાંભળ, મારી કાંઈ ફાટે તો તારી આવું ને.
હા, પડી જો
સાંભળ, મને તકલીફ પડે તો હું તારી આવું ને.
તું તો અત્યારે પી ગયેલો છો ને, તું ફોન મૂકી દે નિકોલ.
આ ઈ ઈ કેસ થાય
હા
નીચે કર ને.
ભાઈ.
પીધેલો છે અત્યારે, મને તો જ ફોન થાય, બાકી ભોસડી નો તો હાદામાં છે ને પેલાની ગાંડમાં ઘૂસી જાય. આ પીધા પછી જ ફોન કરે આપણને ચડાવવા, અને પછી પાછો એવું કહે કે હું નાખી ગયો તો, એટલે છે
આ વિડીયો કોલ કર, વિડીયો કોલ કર, વિડીયો કોલ કર.
ના
ને સરકાર તો એને કઈ ના કરે, પછી જીત્યા નિલેશ નો કોલર પકડે.
હાલો
હા
ભાઈ, એને મોકલો નહીં યાર, મોકો છે.
ના, પણ મારે જરાય નહીં જોતો, અમારો કાયદો ઠેક પોગે.
પણ એમ નથી, મારી વાત સાંભળો. તમારું મેં આમ તો સેટિંગ કર્યું હોય, પણ તમે મારી વાત સાંભળો.
ના ના, મારે મેં ક્યાં તને કીધું ભાઈ તું સેટિંગ કરી? મેં કીધું સેટિંગ કરી એમ,
તમે કીધું વંદનભાઈ અમે આવી સમાધાન કરવા, અને મને ખબર પડે કે આમાં સાંભળો, એમ એમ નહીં, અહીંયા આવે સમાધાન કરવા એટલે તમારો સાંભળો,
પણ કર ને તને સમાધાન, તે તો આ પાડી કર હવે. તું મુરલીધર ને હમ ખાય, અમે થોડા ખાય, અમે અમારા બાપ ને નો ખાય, ખબર છે બાપ કઈ મરવાનો નથી તોય ના ખાય.
પણ તમારો મોકો છે.
પણ મારે નહીં મારવો એવી રીતે, મારો કાયદો મારશે એને.
અરે પણ મારી નાખો, તમારો સમાજ છોડાવી લો, તમે સમાજના કાર્ય કરો.
ના ના, કાલે તમારા સમાજને ગાળું દીધી, તમારો સમાજ ભેગો કરો. તમારી ગાંડમાં સાણ નથી એટલું,
હે હા,
તમારી ગાંડમાં સાણ નથી. તમારા આહિર સમાજને કાલે કેટલી ગાળો દીધી કે ભાઈ હું તો ધર્મનો વાલો છું, મને કોઈ સમાજની પડી નથી. મેરા મને ચોખ્ખું કીધું સોદીના ફોન ના કરતો મને,
એમ નહીં તો મારાથી નાગદાનભાઈ શું તકલીફ મારી અહીં મળવા આવે ચારસો સાડા ચારસો કિલોમીટરથી.
પણ ભલે ને જાતો હોય, મને શું લેવા દેવા.
એમ નહીં, એટલે મને એવું નક્કી થયું કે નિલેશભાઈને કોન્ટેક્ટ કરું તો સાંભળો,
ના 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 ના, એવા હું દાડીઓ થોડો છું તારો કે હું દાડી કરું તારી.
આજની વાત નથી ભલા માણા, આપણા સમાજમાં આપણે સાંભળ, પણ આપણા સમાજમાં આપણે મરી જવાય
પણ મારે પણ મારે અહીંથી ચારસો કિલોમીટર હું પહોંચી જાઉં, મારે અડવું હોય તો. નિકોલ,
હા,
મને ખબર નહીં, હું ચારસો કિલોમીટર મારે જાઉં તો હું સીધો
નથી.
એટલે મેરામણના ફોન આવે નિલેશભાઈ.
જઈને ચાર ખોદા ના મારતો.
એમ નહીં, આપણા મેરમભાઈને ફોન કર્યો કે ભાઈ એને કયો આવી જાય.
પણ મારે એ તો તે સોદ્યા સમાધાન કામ કર્યું, મને એ કે જોઈએ.
એટલે હું નથી કર્યો ભાઈ, હું કશું નથી અહીંયા આવ્યો.
તું ભોસડીના ડબલ ઢોલકી છો, અમને હું ચોદું સમજે? હે તું રાજનેતા છો તો
સાંભળો, ઉભા રહ્યો, મેં એને સમાધાન કર્યું.
તો પછી હું કામ નતો, તારો તારો દુશ્મન એનો થઈ ગયો.
અહીંયા એ અહીંયા મને મળવા આવે
કાલ સવારે એમ નહીં તે બે ભેગા થઈને મને મારવાનો પ્લાન બનાવ્યો મને.
છે ને, તો તો હું તમને છે ને ફોન કરું.
પણ તો ભોસડીના તું ન્યા ફરી જતો તો અહીંયા ફરી જાય, ખાતરી હું હે નિકોલ?
હા,
તો આપણે આપણે રાજકોટ ગોઠવી.
એમ નહીં, આ વ્યક્તિ એના જોડે જો ઘૂસી જતો એટલી ગાળું ખાધા પછી તો આપણને કદાચ ન્યા કે
સાંભળો, નહીં આપણે રાજકોટ ગોઠવી.
અને પાવડા મેરામણને મારવાનું કે મેં
ભાઈ મારી નાખે તો ખાતરી હું કે જીત્યા નિલેશને બોલાવી
સાંભળો,
મેરામણે તારું શું બગાડ્યું લ્યા?
લે, બરોબર? આમ બી એ જેલમાં જવાનો છે, બરોબર?
મેરામણે શું બગાડ્યું તારું?
અને બોલાવીને પતાવી દઉં
હમ
જીત્યા નિલેશને તો ખાતરી હું.
પંદર વીસ જણા આવો અહીંયા. પણ એમ નહીં, પંદર વીસ જણા આવો સમાજના.
મારે પંદર વીસ જણાનું કેમ બોલાવવાની જરૂર પડે?
અરે તમે તો કાર્ય કરો ભાઈ, પચાસ જણા આવે તમારા સમાજના.
એટલે પણ હું શું તો પણ એમ નહીં, મારા પર્સનલ કામ માટે નિકોલ મેં કોઈ દિવસ ફોન કર્યો ભાઈ તને?
અરે પણ
ના,
જિંદગીમાં ફોન કર્યો તો કે મને?
તમે એટલું તો કહી શકો ને. સાંભળો, તમે એટલું કહ્યું હું સમાજમાં લડું
એને ઓલા મેરામણને ભાવ કે કે પતાવી દેવા. મેરામણે શું બગાડ્યું ભાઈ તમારું?
ના, આધે કરીને લા દાડીએ ગોતે ને પછી છેલ્લે પોતે છટકી જાય કે જો આ તો એમનું હાલતું જ તું, શું કે હે, આ તો એનું હાલતું જ તું, આ તો એવું કઈને ફરી જાય.
હમ
આ ભોસડીનો ડબલ ઢોલકી છે, આનો જિંદગીમાં ભરોસો કરું?
હા, ના જ કરાય ને.
ન કરાય.
આ ગાંડ મરામણો છે, આપણને બેન દાણા નાખે બેઠો બેઠો કબૂતરા સમજીને.
હવે એક કામ કર ભાઈ,
હા
ઉપર કર દે.
એડ્રેસ અને સરનામું મોકલ.
તું બોલ્યો તો ને તો ન્યા જઈને ચાર લાફા માર તો અમે માની કે તું મરદના પેટનો છો, તારી વાત માનું જા.
બીજી બીજી હા ભાઈ, હા ભાઈ, બીજી વાત કરી તાર સરનામું અને મને એડ્રેસ ઉપર મોકલ.
હા
હું જેવો હોય એવો હું તને મળીશ, પછી તું મને મારી નાખજે.
હા, મારે ક્યાં મારવાનો છે? મેં ક્યાં મારવાની વાત કરી?
ના ના, તું એમ કહે ને ડબલ ઢોલકી ડબલ ઢોલકી હોય
પણ એ તો મોઢે જ છે ને, ખબર એમને. સાંભળ ના, એ તે સ્વીકાર્યું ને, તું કેતો તો કાઇટ સ્કોર્પિયન છ કલાકમાં આવું અને પાછો ઘૂસી ગયો, તો એનો મતલબ શું થયો?
ભાઈ, એમ નહીં તો ભાઈ મેં એને કીધું કે આવો મારી ભાઈ.
એમ નહીં તો બીજું શું છે નિકોલ, તું કેતો એને.
અરે ભાઈ ના, હું ચાંદનો હે ને પેલા સમજાવ્યો એને, તમારો ફોન જાણે વ્યસ્ત આવતો હતો ને તાણા મેં બધું એને સમજાવ્યું.
હા
હું ભાઈ આ શકુની વેળા અમારી જોડે ના કર.
હા હા
અને પેલા ઘડીકમાં એમ કહે કે નાગદાનને મારી નાખો અને ઘડીકમાં એમ કે મેરામણને મારી નાખો.
હા,
મેરામભાઈ ને બોલ્યો ને જો ભાઈ,
હા, ખાઈ લે મુરલીધરના સોગન.
સારું ચાલો, મેરા મંડે ભાઈ છોડ દે.
મેરામભાઈ ને મેં એમ કીધું આજ મોકો હે,
હા હા.
એ પણ અમારે એવા મોકા શું કરવા?
હું તો કોઈને કયો સાંભળો
તો ઘરે જઈને ના પતાવી દઈએ, અમે કાયદાથી લડવા વાળા,
હે.
અમારે કાયદો મોટો છે, અમારે મોકાને શું કરવા?
અરે ભલા માણા, બીજી વાર
ના ના, એને હાથ એમ નહીં, જેવું તેવું મોત થોડી દેવાય, એને તો આમ ડાળ ખવડાય ખવડાય મરાય, આજીવન પાડવાની છે એને તો, જામીને ના થવા જોઈએ.
હા એ વાત પણ થાય.
ન્યા કપડા ધોઈ તેને ગાંડ મરાવવો જોઈએ તો હાસુ લાગે કે ના આને હકીકતમાં તને સજા કરાવી એમ. બાકી તો એક ફોદો મારો ગમે ત્યાં મરી જાય, એને એમાં છે હું મુઠ્ઠી અટકા.
આ જેટલા જેલમાં ગયા ને ભાઈ,
ભાઈ એવું થોડું કરે, આપણે તો દાખલો બેહાડવાનો છે કે જેલમાં જઈને ઠામડા ધોવે તો ખબર પડે.
સાંભળો, હા જેલમાં ગયા ને અંદર મરી ગયેલા છે
હા હું એ જ કઉ છું,
અને પાછા આવીને મર્ડર કરે એનું કાને શું?
એ તો ભાઈ જોઈ લે હું હામો આવશે ત્યારે.
જેલમાં ઠામડા ખવડાવે, જેલમાં મીઠું ખવડાવે, તોય પાછા કે મારા દીકરા કેમ ચોરી મર્ડર કરે એમ કહ્યું.
બસ ખાલી એમ લગાવી દે ને.
એ જે હોય એ મને એનાથી કોઈ મતલબ નહીં.
પણ એમ નથી,
તમે જે કરવું એ કરતા ખાવ. નિકોલાને કહેજે બીજી વાર ફોન ના કરે.
ત્યારનું કીધું કે ફોન ના કરે ના કરે, તો છ હાથ ફોન કર્યા.
હા હા, આ કબૂતરાને સમજીને દાણા નાખે હજી.
પણ આ તો ભાઈ તમારી પાસે લાગણી હતી ને, સમજો.
આ પોતે તો બે ભેગા જ છે. અને કદાચ
હમ.
પણ એમ નહીં,
પેલો સાંભળતો હશે, મને તો એવું લાગે.
એમ નહીં, તમારી માથે લાગણી હતી ને એટલે મેં ફોન કર્યો.
ના ના, એવી લાગણી તો નહીં.
આ દીકરા હે ને,
તારા ઉપર તારે પોતાનું સ્વમાન નથી. તને એટલું ગાળ્યું દેવા છતાં તું ઘૂસી ગયો તો તું કર ને બે લાફા કેમ ના મારી ગયો?
પણ એ તો આજ મારી ઘરે આવે, હું એને ઘરે નથી જતો ભાઈ.
તો પણ જા ને, તું તો કહેતો તો સ્કોર્પિયો કાઢું એમ.
મારે શું કામ જવું જોઈએ? મેં હું કોનું કર્યું મારે જવું જોઈએ?
લે પણ તને જ ગાળું દીધી ફોન કરીને.
આ તો અહીંયા આવે કે વંદનભાઈ જે છે એ મારી ભૂલ.
તો તને જો તારે માફ કરી દેવો હોય તો તો તારે રાખો મોટો ડબલ ઢોલકી કોઈ નહીં.
આ તો મારી ગણતરી એવી હતી કે નિલેશભાઈને મોકો દો
ના ના, મારે એવા મોકાને શું કરવા? બેન તો આખું કચ્છ મારું છે, ત્યાં જઈને ત્યાંથી તલવાર ખરીદીને કટકા કરી નાખું, પણ મારે કાયદો હાથમાં જ નથી લેવો.
અને આ તમારા સાંભળો, એમને અહીંયા જઈને કટકા કરી નાખો એમ,
હા, સવાલ જ નહીં ને. પણ મારો મારા કાયદો જ હાથમાં નથી લેવો.
કચ્છમાં જઈને કટકા કરી નાખો એવું ને.
પણ મારે કાયદો હાથમાં જ નથી લેવો. ચોદા તું ભોસડી ના તું શબ્દો પકડે, ચૂત મારી ના તારી લાઈનમાં છે ભોસડી ના તું ડબલ ઢોલ કે તારી માને ચોદું તું ઓછીનો નહીં.
આ અહીંયા હંધુ સાંભળે, અહીંયા હંધુ સાંભળે છે.
તો માં ચોદામણા તારી બેનને લોડો ઘાલું, તું ભોસડી ના આવ્યો ડબલ ઢોલકી થવાનું બંધ કરી દે. ચૂત મારી ના ભોસડી ના ઉંમર લાયક જો તારી માને ચોદું.
તું આવે કે શું કરે?
મારે તને ગાળ નથી દેવી પણ દેવી પડે.
હા, પણ તું આવે કે શું કરે?
નિકોલ, આ ભોસ મારી નો છે ને ડબલ ઢોલકી છે.
હા,
આ માં ચોદામણો હામો મળે ને તો ભરોસો ના કરાય.
ના જ કરાય ને.
મુઠ્ઠી ભરીને ધૂળ ખાઈ લે, બાકી આમાં ચોદામણા ઘરે ખવાય બી ના. હા, રોડ ઉપર છે ને મુઠ્ઠી ભરીને ધૂળ ખાઈ લેવાય જો ભૂખ લાગી હોય ને તો.
એ
બાકી આમાં ચોદામણા હામું ના જોવાય.
હમ.
એ ખોલ હવે મકાનનું ભાડું ચૂકવી દે ને, બે મહિના ચડી ગયું, બીજી લપ કરી તારા તારા સાંભળ સાંભળ, તારા ફર્નિચરના હપ્તા પેલી ચડી ગયા.
તારી માને ચોદે, તારી બેન ને ચોદું. કોઈ એવો કહીને જાય કે મકાન મારું ઘરનું મકાન છે. નિકોલ, આ મા ચોદામણા કે હવે આપણા જોડે આ જો હવે નવી રમી તું લાવ્યો મકાન નું ભાડું.
હા, આ બધા ખેલ
આ ક્યાં
તારી
કરે અલે.
આ ક્યાં હા હા બસ, ક્યાં હતા મકાન તારું?
બેન ને લોડો ગાલે, સાડા બાર વીઘાનો માલિક છું હું. તારી બેન ને ચોદે, તું વડોદરા આવે એક વાર, તને લેવા આવું.
હા, વડોદરામાં મારી સાંભળ, કઈ જગ્યાએ તારું મકાન હે?
આય તું મણિનગર આય, મણિનગર આય.
પણ હાલો મણિનગર એક કે બે, મણિનગર એક કે બે?
હા, મણિનગર એક જ છે વીઆઈપી રોડ ઉપર, તો આઈ જા. તારી માને ચોદું જો તારા બાપના પેટનો હોય ને કેટલી કલાકમાં આવે
હાલો વીઆઈપી મણિનગર એક એક ઈ નથી કેતો તો
તો તારી માની ભોસ મરાવા. ભોસડીના છોકરું પેદા થાય ને એ ખબર હોય કે નવ મહિને પેદા થઈ જાય. તું ભોસડીના આરા ડબલ ઢોલ કે તારી માને ચોદું.
એમ. પણ મણિનગરમાં તમે કઈક નીરજભાઈ મળવા આવો તો મકાન ક્યાં તમારું?
તું ભોસડીના ફોન કરજે મને, મારા બાપના પેટનો નહીં જો તને ના મળવા આવતો.
તમારી ઘરે મહેમાન ગતિ નહીં કરો?
ભોસડીના ડબલ ઢોલકીનો જિંદગીમાં ભરોસો ના કરું.
હા, તો મણિનગરમાં ક્યાં મકાન હે?
તું ભોસડીના પેલું બીજું ફરે.
ચોદીના કોક બિચારો જેને જરૂરિયાત હોય ને મારા ખીચામાં હોય એટલા રૂપિયા આપી તો ભોસડીના તને ભૂખ્યો મરતો હોય ને તો મારવા દઉં, તારું નામ ના લો.
એવું છે?
હા ચોદીના તું તો ડબલ ઢોલકી જો, તારી માને ચોદું તો તો એમ કેતો તું ભડાકા કરું, કેમ એને જે લાફો ના માર્યો?
એક મુલાકાત કરશું ભાઈ રૂબરૂમાં.
આ જાને ચોદ્યા તારી જેખા તો હતર આવે એવા.
પણ હું તેથી તું મને સાંભળ, હું તને રેકોર્ડ સંભળાવીશ અને તારા પચાસ જણા રૂબરૂમાં રાખજે.
ભોસડીના હમણાં ચડાવું છું, મારે કોઈને સંભળાવવાનું ના હોય, આખું ગામ સાંભળશે.
હા, પણ મેં તને ક્યાં ખરાબ કીધો હે?
આ ભોસડીના મને તો કાયદાના સકંજામાં કેમ લે છે કે આવીને મારી નાખ? તો તારામાં તેવડ નથી, તાણી કાઢેલો છો, હિજડો છો તું ભોસડીના. હે તને ગાળું દીધી, તું એમ કે હું ભડાકો કરું સ્કોર્પિયો કાઢું, તારી સ્કોર્પિયો ક્યાં ગઈ?
એમ નહીં,
તે પેલા તારી પાસે સ્કોર્પિયો ખરી? ફોટો મોકલ તો મને,
એમ મોકલું ફોટો.
મોકલ મોકલ. અને બે મહિનાનું ભાડું કોનું કહેતો તો ભોસડીના મારું ઘરનું ઘર છે, સાડા બાર વીઘાનો માલિક છું મેં.
હા, અને જો બીજા ખબર બીજા ચેન છત્રી છત્રી.
જોઈ દે એવા તો હું સત્તર ના નંબર આપી દઉં.
અરે પણ એમાં ગૂગલ ઉપર કાઢ.
એવા જોઈ દે તારામાં તું છે ને ગાંઠ ફાટલી નો છો ભોસડી ના. બાકી મેં કીધું ને કે હું આયા તને બે લાફા ઠોકી દઉં તો ઠોકી દઉં, પણ આપણે કહેતા નથી. હું તો એમ કહું છું કાયદાથી લડી લઈએ અમે તો.
પણ તમ મને તમારી બીક લાગતી હોય, હું અહીંયા આવીને કહું નિલેશભાઈ મારી ભૂલ, તો તમે મને મારવાનો. હાલો,
ના ના, હું કોઈને છે ને માફી મંગાવતોય નથી, એ તો સમાજ.
એમ નહીં, તમે મને સાંભળો, તમે હું વડોદરા આવ્યો કે નિલેશભાઈ મારી ભૂલ થઈ ગઈ તો તમે મને મારો.
બીજી વાર ફોન ન કરતો દાણા નાખો, હું કબૂતર નથી એટલું સમજી જજે. હા હા, નિકુલાને સમજાઈ.
હે,
હા હા, એનો નંબર બ્લેકમાં નાખી દો.
બ્લેકમાં નહીં કહી દે કે બીજી વાર ફોન ના કરતો. કે
હા,
અરે મારે ક્યાં ફોન કરવો ભલા માણસ, હું તો તમારું સારું કરું.
કોને ફોન કર્યો? ફોન કર્યો હોય હિજડાના પેટ નો હોય. કોણે ફોન કર્યો તો નિકુલ?
પણ
એને છ ફોન કરીએ, છ
કેટલા ફોન આયા?
અત્યારે કેનો ચાલુ હોય ફોન?
છ ફોન આયા. કોને જરૂર પડી હતી?
તમારો કે મારો?
એના.
ડીડી સોલંકી સાહેબ નો મોઢામાં કોણ લેવા ગયું તું?
નહીં
એને કે પૂછતો નાગદાન હું થતો તો તને ભોસડી ના પેલા નો હજી મને નામ નહીં આપ્યું તે દેવી પૂજક કોણ હતો? તારી માને ચોદું, તારી જેવા તો છે ને ભોસડી ના સત્તર આવે અમારા જોડે ચોદું બનવા.
નહીં. અરે ભાઈ તું લાખ રૂપિયાનો માણસ હો.
તો એમ નહીં, તું મને પેલા દેવી પૂજક નું નામ દે તો તારા બાપ ના પેટ નું હોય તો ચાલ.
હે, હું દઈશ ભાઈ, તને નંબર મોકલીશ.
દેવી હે નંબર મોકલ ને અત્યારે આપ મને, બાકી ફોન ના કરતો.
અને આમ જો એમાં લગભગ ઓલા યુટ્યુબ ઉપર ચડાવ્યો ને નાગદાનભાઈ, એમાં લગભગ નંબર હે લગભગ.
એ નાગદાનની માના ચોદીશ, હું તને એમ કહું તારી પાસે નંબર હોય નંબર દે, તને ફોન કર્યો હોય તો.
હા, નંબર દઈશ. આ તો તમને મોકો દેતો તો ભલામણ.
ના માને મોકાની માના ચોદીશ, હું છે ને કબૂતર ના એક મને દાણા નાખવાનું બંધ કર, અમે અમારો શિકાર કરી લઈએ. હા
તું કબૂતર હો?
ના, પણ હું તને એ જ કહું, તું કબૂતર સમજીને દાણા ના નાખીશ.
નહીં, કબૂતર વીણી વીણી મારી નાખે.
હું છું ને, હું જે છું ને એ બરોબર છું. હા, એટલે તું મને એ સલાહ ના દે, તું ટેન્શન ના લે. હા, ફોન મૂકી દે, હમણાં તારું ઉતરી જશે ને પાછું માફી માંગતો ફરીશ.
હે, હા.
હા,
હા, તને સડે ને ત્યારે ચોદ્યા તું આવે અહીંયા ફાંકા ફોજદારી કરવા.
મને તો એને કીધું કે ભાઈ તારે જેને કેવું હોય કહી દે.
કીધું ની માને તો જ ભોસડી ના તમે બે હપેલા છો. તારી માને ચોદું, તું બીજી વાર ફોન ના કરતો મને, મારું મગજ ના ખરાબ કરીશ.
હા, પી ગયો તું?
તું પીધેલો છો.
એવું છે?
હા, તો તને તું જ કેતો હતો ને કે હું ફાંકા ફોજદારી કરતો હતો, તો તારી રેખો પીધેલો કોઈ નહીં. ચાલ ફોન રાખ નિકુલ.
હા, ક્યાં કર્યો
હા, કાપુ હાલો.
કાપી.
તું? કાપીને ફોન.
હું ના કાપું, એ નિકુલભાઈ.